અને આગળ વાત કરીએ, હિંમતનગરમાં સોસાયટીમાં પાણી આવતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. અન્ય સોસાયટીના પાણી આવતા પથ્થરમારો થયો હતો. અન્ય સોસાયટીના પાણી નીલકંઠ સોસાયટીમાં ઘૂસી ગયા હતા. રોષે ભરાયેલા ટોળાએ પથ્થરમારો કર્યો હતો. પથ્થરમારો થતા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. તો હિંમતનગરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, પરંતુ ત્યારબાદ નીલકંઠ સોસાયટી વિસ્તારમાં પાણી ભરાઈ જવા મામલે મોટી માથાકૂટ થઈ હતી. વધુ અપડેટ સાથે સંવાદદાતા હિતેશ રાવલ અમારી સાથે જોડાયા છે. હિતેશ, એક સોસાયટીના પાણી બીજી સોસાયટીમાં આવતા પથ્થરમારો થવાની ઘટના સામે આવી.
જી ભાવિની, ગઈકાલથી અવિરત સાબરકાંઠામાં અવિરત વરસાદ છે. હિંમતનગરમાં પણ વરસાદ અવિરત વરસાદના કારણે સાડા ચાર ઇંચ કરતા વરસાદ ખાબક્યો હતો. તેના કારણે સોસાયટીનું જે પાણી હતું બીજી સોસાયટીમાં જતા જે મામલો બીચકાયો હતો અને પાણી ભરાઈ જવાને લઈને રોષે ભરાય ભરેલા ટોળાએ પથ્થરમારો કર્યો હતો. જે પાણી ઘરમાં પાણી ઘૂસવાને લઈને કેટલી વાર રજૂઆત કરી હતી અને સાંજથી જે પાણી ભરાતા તંત્રને જાણ કરવા છતાં નિષ્ક્રિય રહેતા સ્થાનિકોમાં રોષ ભરાયા હતા. જોકે ગાંધીનગર સ્ટેટ ડિઝાસ્ટરની ટીમને રજૂઆત કરાતા હરકતમાં આવ્યું હતું અને આ બાબતમાં લઈને પોલીસની ટીમ પહોંચી અને સમગ્ર મામલો ઠારે પાડ્યો હતો. જી ભાવિ.
આભાર માહિતી માટે.